મંગલમાં રામ રામ સીતારામ બધાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવો વિડીયોમાં. આપણે છે ને તાળા બાળા મારી દીધા, અટાણે જવાનું છે ડુંગરોમાં છે. ત્યાં તો ટાવરનો કદાચ પ્રશ્ન રહે. કિલેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા જાય છે ને અમારા મહેમાન હરીપેટ આવે પડ્યા છે. જુઓ અહીંયા ઊભા છે.
ઓ હેલો સીતારામ, જય Shri Krishna, good morning.
Good morning,
કેવું મજામાં? બધા મજામાં જ હશો?
મજામાં.
અમે મેળો કરવા આવ્યા અમદાવાદથી.
અમદાવાદથી મહેમાન આવ્યા છે ને અટાણે તો કિલેશ્વરની એ બાજુ ફરવા જઈએ છે ને પછી હાંજી પાછો મેરામાં જાય. હું કા જો શાંતિ તૈયાર થઈને ઊભી,
હા હા.
બધાયને સીતારામ, બધાય મજામાં જ છે, અમે પણ મજામાં જ છે. ને જો અમારે હે ને કાલ હાઈજી મહેમાન આવે ગા અમદાવાદથી, મારા મોટા પપ્પાની દીકરી આવે, તો એ ઘડીક આકોરા જઈ આવીએ, રખડાવીએ ને ફ્રેશ થઈ જાય ને પછી જાય હું હાઈજી મેરામાં.
હાંજી પાછો મેરો કર્યો, જમાવટ આવી છે.
હમ એટલે મજા આવી જાય બહુ જોરદાર. તો
પેલી ફેરે આ લોકો મેરો કરે છે, અમદાવાદથી મહેમાન છે.
હા, પચીસ વર્ષથી અમદાવાદ અમે જતા રહ્યા હતા અને આ પેલી વાર પચીસ વર્ષ પછી મેળો કરવા આવ્યા એટલે જોરદાર મજા આવશે.
આમ પહેલી વખત મેરો કરવાનો ટાઈમ મળ્યો. હાલો મહેમાન અમારો ડાયરો બીજો બધો બારણે નીકળે ગયો, અમારા લોકોને વાટ જોવે છે.
મારા મારી ઊભા.
ફટાફટ નીકળીએ, કરીએ મહાદેવના દર્શન. તો અહીંયા અમારું ફોર વ્હીલ તૈયાર પડ્યું છે.
તારે બાઈકમાં બેહવું?
કેશુ, જ્યોતિ અને ઓલા મારા હાડુભાઈ છે. આ ડાયરો અમે બધો હવે જવાનો છે.
હાસણા દે દીધા ને હાલો નીકળીએ બધા.
તાળા લાગે કે અહીંયા વાહન તૈયાર પડ્યું છે, આપણી ગાડી અહીંયા પડી છે, બધા નીકળીએ. તો આપણે નીકળે ગયા અટાણે છે ને હવા ઘણા વાગ્યાના એટલે પાંચ વાગ્યા છે. અને મારા હાડુભાઈ ડ્રાઇવિંગ કરે છે ને શૂટિંગ કરવાનું મળે તો એટલે પેલા લોકો આગળ વયા ગયા ફોર વ્હીલ લઈને, અમે છે ને પાછળ પાછળ જઈએ. તો અહીં ભેગા છે, જઈએ છે કિલેશ્વર મહાદેવના દર્શન કરવા. પેલા કિલેશ્વર જઈએ કે સીધા કિલેશ્વર જઈએ? કિલેશ્વર તો બે ત્રણ વખત જઈ આવ્યા એટલે લગભગ તો કિલેશ્વર જ જાય. કારણ કે ત્યાં નેચરલી વાતાવરણ મજા આવી જાય. ત્યાં છે ને ટાવરનો થોડો પ્રશ્ન છે, ત્યાં આપણે એટલે વિડીયો થાય, બાકી ટાવર ને ઓનલાઈન કઈ ડાયરેક્ટ તમે લાઈવ ન કરે. હાલો તો ફટાફટ જઈએ, ઓલા લોકોને પહેલા તો અપડવાની કોશિશ કરીએ, કારણ કે એ લોકો બહુ આગળ નીકળી ગયા છે, થોડા પાછળ રહી ગયા. ને વાતાવરણની વાત કરવામાં આવે ને તો જબરદસ્ત વાતાવરણ, ઠંડુ અને વાદળછાયું અને વરસાદી માહોલ છે, પણ અટાણે વરસાદ આવતો નથી એટલે આપણે કોઈ બહુ ઉપાધિ જેવું છે નહીં. અત્યારે છે ને હાઈવે માટે બધા લોકોને ફરવા જવાવાળા નીકળી જાય એટલે અત્યારે ફરવા જાય આજે. મોટરસાયકલ નો અવાજ હિસાબે અવાજ આવે કે ન આવે, આગળ જઈને પાછા ચાલુ કરી. ચાલો તો અમે નીકળી તો ગયું ના ગયા. અહીંયા એક ચેકપોસ્ટ ઓફિસ છે ને અહીંયા પૂગ્યા છે. અને ટ્રાફિકની વાત કરવામાં આવે ને તો અમુક માણસ છે ને હિંમત હારીને અહીંથી ને અહીંથી પાછા વળી જાય છે કે નથી જવું હોય કે. જો આ બાજુથી એટલી પબ્લિક છે, આ બાજુ એટલી ટ્રાફિક છે, અને આ બાજુ જો આ રોડ ઉપર એટલી બધી ટ્રાફિક, કંઈ ઘટે જ નહીં. ચારેય બાજુ વાહનનો ઢગલો થઈ ગયો છે ને નીકળવામાં છે ને આટલામાં ટ્રાફિક થાય, અહીંથી નીકળી ગયા ને તો આગળ પછી પાછો વાંધો નહીં આવે. એટલે હવે આમાં જોઈએ, અમારે એક મોટરસાઇકલ ગયું, અમે જઈએ ને ઓલા લોકો આવવું કે ન આવવું એમ વિચારતા હતા.
ટ્રાફિક એટલે કંઈ ઘટે નહીં એવી ટ્રાફિક જબરજસ્ત. હવે અહીંથી સિંગલ પટ્ટીનો આ રસ્તો છે ને, હવે જઈએ બીજું હું તો શું છે, એટલામાં ટ્રાફિક થાય જ છે, કારણ કે અહીંયા ચેક પોસ્ટ છે, પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે, એટલે થોડુંક ચેક કરતા હોય મોટા નાના વાહન. સિંગલ પટ્ટીનો રસ્તો આ રીતના છે એટલે થોડુંક અઘરું તો પડે, પણ નીકળી જાય ને તો મહાદેવના દર્શન થાય, નકર ન થાય, એવું છે. નસીબની વાત છે આ તો બધી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે કિલેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. અને રસ્તાની ને ટ્રાફિકની વાત કરવામાં આવે તો જબરજસ્ત છે. ખાસ કરીને ફોર વ્હીલ માટે બહુ મોટી સમસ્યા છે રસ્તા ઉપર, કારણ કે લાંબી લાઈન હતી, સિંગલ પટ્ટીનો રસ્તો હતો, એટલે હવે એ પાછળ રહી ગયા છે. હવે અહીંયા કલાક રાહ જોયું પછી ખબર પડી છે એ આવે કે ન આવતા હોય, શું પોઝિશન છે એ બહુ કંઈ ખબર નથી. અહીંયા નેટવર્ક અલાઉડ નથી, એટલે ફોન એ લાગશે નહીં આપણે કર્યું તો. એટલે મોટો પ્રશ્ન એ છે કે આવે કે ના આવે. હવે આપણે તો અહીંયા પૂગી ગયા, તો હવે તો આપણે દર્શન કરીને જ જવાના છે. ને ફાઇનલી અહીંનો જે કંઈ નજારો ને ડુંગરના વેશમાં જે મહાદેવના મંદિર છે એના આપણે દર્શન કરવાના છે. અંદર જો અલાઉડ છે વિડીયો શૂટિંગ તો આપણે અંદરથી શૂટિંગ કર્યું અને તમને દેખાડ્યું. બાકી અહીંનો જે કંઈ ભવ્ય માહોલ છે એ બધું તમને દેખાડ્યો. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને ઓલા લોકોનો રાહ જોઈએ આપણે. હવે કંઈ આવે ને કંઈ ન આવે એ તો હવે આપણે કંઈ ન શકીએ, કારણ કે નેટવર્ક છે નહીં તો ફોન કરીએ આપણે એને કે ક્યાં પહોંચ્યા છે ને ક્યાં નથી પહોંચ્યા એ. એટલે એ તો હવે કલાક દોઢ કલાક અહીંયા વેઇટ કર્યું તો અહીંયા ખબર પડી આવે કે નતા આવતા એ. બાકી અહીંયા જે કંઈ ડુંગરાળ વિસ્તાર જે કંઈ છે અત્યારે ચોમાસાના વાતાવરણનું જે હોય ને જબરજસ્ત, ને આ લોકો આપણા ફ્રેન્ડ સર્કલ જુઓ ભેગા થયા છે. કેમ છો, મજામાં? ક્યાંથી આવ્યા હો? ક્યાંથી? જામનગરથી. આ લોકો જામનગરથી આવે છે. અને એવા તો કેટલા બધા આમાં છે ને, કેટલા બધા પબ્લિક છે. અતિશય ટ્રાફિક, ફૂલ વાહનની ગર્દી ને જબરજસ્ત નજારો. ચાલો આપણે ઓલા મિત્રો વાં ઊભા છે એ રાહ જોવે છે, આપણે હવે એની પાસે જઈએ ને અમારે ફોર વ્હીલનું તો હવે જે થાય પછી ખબર પડે. જો તો આપણે જઈએ છે હવે દર્શન કરવા. અંદર શૂટિંગ અલાઉડ છે તો આપણે આખું શૂટિંગ ઉતારીશું. બાકી અહીંનો જે કંઈ માહોલ છે ને જબરજસ્ત એટલે જબરજસ્ત, ને પબ્લિકે એટલી બધી છે, કારણ કે સાતમ આઠમને રજા હોય ને એટલે પબ્લિક એ જાજી બધી, કંઈ ઘટે નહીં. ને આ રીતના કંઈક આપણે અંદર પ્રવેશ કર્યો છે. હવે જઈએ આગળ આગળ હું છે એ તમને દેખાડ્યું બીજું કામ. બાકી પબ્લિક જાજી બધી ને ટ્રાફિક એટલી ને અહીંયા જે કંઈ નજારો છે ને પાણીનો એ પણ તમને હમણાં દેખાડી. જોઈ લ્યો તો અહીંનો નજારો. ખાસ કરીને પબ્લિક છે ને નાહવા માટે જ આવે છે અહીંયા. બહુ જ એટલે બહુ જ મજા આવે નાહવા ધોવાની. અહીંથી પાણી એવી રીતના પડે છે, જુઓ હું તમને બતાવીશ અહીંયા.
જોઈ લ્યો, એન્જોય કરે છે આ બધી પબ્લિક. આપણે મહાદેવના દર્શન કરવા આમ અંદર જવાનું છે. હજે અમારા હાટુભાઈનો છોકરો છે, તો અહીંયા પૂગી ગયા. અહીંયા જુઓ કીલેશ્વર મહાદેવ. હવે આપણે અહીંથી અંદર જવાનું છે દર્શન કરવા માટે. અલાઉડ છે ને તો દેખાડી, હું એટલું તમને કહી શકું, અંદર જઈએ છીએ. ભાઈ અહીંયા પણ દર્શન કરવામાં ફૂલ ટ્રાફિક અને લાંબી લાઈન છે અને પબ્લિક એ જાજી બધી છે. હવે આપણા જેવા નસીબ જોઈએ. હવે શૂટિંગનું તો શું થાય એ કંઈ કહી ન શકું, કારણ કે લાંબી લાઈન છે ને લાઈનમાં ઊભું જ છે. અંદર કદાચ આરતી થતી હોય તો પણ ટાઈમ લાગશે. અહીંનો માહોલ ને નજારો છે એ તમને બતાવી દઉં, પછી આપણે લાઈનમાં ઊભી જઈએ.
હા તો આગો રે.
આખો આખો મું આખું દેખાતું હતું તમને, એટલે બહાર કા નતું દેખાતું મું આખું. આપણે ડૂબકી મારો તો બીજા કોક.
ચોખ્ખી દેખાય.
પાણી નથી થાય આજો. હા, આમાં જે પબ્લિક આ દેખાય નીચે વાળી આ વિડીયો ચાલુ ઉતારે છે, બહાર નહીં ઉતારે.
ચાલો તો મસ્ત મજાના દર્શન કરીને આપણી પાસે આવીને બારોબાર નીકળ્યા છે ને પબ્લિક એ અતિશય છે. અને અમારો ઓલા લોકોની ફોર વ્હીલ હજે પૂગી નથી, લગભગ કોઈ લોકો ભેગા થયા નથી, એટલે હવે હું એ ખબર નથી. બારોબાર નીકળ્યા છે, બારોબાર જો ક્યાંય ગાડી દેખાય ને તો ખબર પડે કે એ લોકો આવ્યા કે નથી આવ્યા. બાકી અમે મસ્ત દર્શન કરીને નીકળ્યા. અંદર વિડીયો એલાઉડ નહોતો એટલે અંદર મહાદેવના દર્શન તો ન કરાવવા ગયો, એ બદલ માફ કરજો. બાકીનો અહીંનો જે કંઈ નજારો ને મગરના દર્શન ને આવું બધું આપણે જોયું ને બાકી તો બારોબાર નીકળ્યા છે ને અહીંયા વાહન અતિશય, પબ્લિક એ અતિશય, પાર્કિંગની ક્યાંય જગ્યા નહીં, ફૂલ ટ્રાફિક અને જબરજસ્ત અહીંનો નેચરલી વાતાવરણ. ચાલો તો હવે છે ને અમે ગાડી ગોતીએ, તો આવ્યા કે નથી આવ્યા એ પહેલાં તો નક્કી કરીએ, પછી ખબર શું કરવું એ. ચાલો મસ્ત મજાના દર્શન કરીને બારોબાર આવ્યા ને હજી ઓલા લોકોનો કોઈ હતો પોતો છે નહીં. કાં કે
ગાડી વાળા જોઈએ, ગાડી વાળા સંઘ ક્યાં પૂગે.
ગાડી વાળા આવે કે નહીં આવે એ પણ શંકાસ્પદ છે. ને હવે અમે છે ને ગરમા ગરમ ભજીયા મગાવ્યા છે અહીંયા. અહીંયા ગરમા ગરમ છે ને તવો ચાલુ છે, તો ગરમા ગરમ ભજીયાનો નાસ્તો કરી લઈએ. ઓલા લોકો આવવા હોય તો આવે જાય, ને પછી આપણે અહીંથી રિટર્ન થાય, હું આમાં મળે તો ઠીક, ને પછી ઘેર રહીને ખબર પડે કે એ લોકોએ શું કર્યું ને અમે શું કર્યું. કા
એ વાત સાચી છે.
હાલો તો આપણે છે ને નીકળી ગયા છે ને ઓલા લોકોનો તો કઈ હતો પતો છે નહીં, નાસ્તો પાણી કરે ને ઘડીક બેઠા રાહ જોઈ, પણ હવે એનું ક્યાંય ગાડી અમને એમાં ગોતી જ ન જડીને માણસ હે કોઈ ક્યાંય ન જડ્યો. હવે એ આવ્યા કે ન આવ્યા ને એ પણ અમને કંઈ ખબર નથી. ને હવે છે ને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો ને અમે પછી નીકળી ગયા. હવે કેટલીક રાહ જોઈ, કારણ કે જોખમ વાળું જ હતું, આવી છે કે નહીં આવે. અહીંયા જોવો જોઈએ વરસાદ આવ્યો છે ને એટલે રસ્તો લીલો થઈ ગયો છે, ભીનો, આમાં રાબડી રબડી જેવું થઈ ગયું, એટલે સ્લીપ મારવાનું ખાસ ધ્યાન રાખવું પડે એ છે. અહીંયા ડ્રાઇવિંગ કરવું હોય થોડુંક આ રસ્તા ઉપર અટાણે અઘરું થઈ જાય છે, કારણ કે ટ્રાફિક એટલી, વરસાદ પાછો આવ્યો છે, રસ્તો થોડોક ઓલો રબડીવાળો, એટલે ધ્યાન રાખી રાખીને હવે નીકળી ગયા. હવે ઓલા લોકો અમને ઘેર રહીને ભેગા થાય પછી ખબર હું હમણાં સાંભળવાનું રહીએ, કારણ કે ભેગા તો થયા નહીં, હવે આવ્યા કે નથી આવ્યા એ જ જો કે અમને ખબર નથી. એટલે હવે એ ઘેર રહીને ખબર પડે. આપણે ઘેર રહીને દલીલ થોડીક કરી લેવું, બીજું કામ થાય. હવે અહીંયા રાહ વારે કેટલીક જોવી, અટાણે અઢીના આસપાસનો ટાઈમ થઈ ગયો છે. અમે દસ સાડા દસ વાગ્યાના નીકળ્યા હતા ને સાડા બાર વાગે અહીં પહોંચી ગયા હતા. એટલો બધો ટાઈમ લાગી ગયો ને પબ્લિક હજી એવી ને એવી આવે છે ને જાય છે ને, એટલું ટ્રાફિક તો એવી ને એવી છે, પણ એ લોકોએ હિંમત ન કરી હોય કે પછી શું થયું હોય પછી ખબર પડે. હાલો હવે જઈએ ધીરે ધીરે. ફૂલ ટ્રાફિક, આ ન આ બાજુ જવાય કે ન ઓલી બાજુ જવાય, લાંબી લાઈન લાગી ગઈ બે બાજુ, જબરજસ્ત ફૂલ ટ્રાફિકમાંથી છે ને આપણી મોટરસાઇકલમાંથી ઉતરે કે હાલે ને નીકળ્યા. આ ટ્રાફિકમાંથી થોડાક ઓછા થાય તો મોટરસાઇકલ હાંકવા વાંધો ન આવે ને ફાઇનલી ગાડી આવે ગઈ આપણે. હો ભાઈ પૂગ્યો તો ખરી, હું તો કામ થાય. અતિશય ટ્રાફિક હતી પાછળના ભાગમાં, જોવો તો ખરી અહીં જવાનું છે એવું નીકળ્યા કે ગોલા બોલેરા વાળાને સાઈડ કાઢી લીધી આખી, બે ગાડી હામ હામે અડી ગઈ હતી ને. ચાલો તો અટાણે છે ને અમે ખોડિયાર હોટેલે અહીંયા થોડોક વિરામ કર્યો છે, બ્રેક લીધી, ચા પાણી પીધા અને હવે મારા હાટુભાઈને છે ને કંઈક અભિષેક કરવાનું છે એટલે બિલ્લીની ખાસ જરૂર છે. એટલે અત્યારે અમે અહીંયા અમારા ભાઈ સંબંધીની જ વાડી છે એટલે અહીંયા બિલ્લી તોડવા આવ્યા છે. અહીંયા પાછળનો નજારો કંઈક આવો છે ને અમારે, જો હાટુભાઈનો છોકરો જો આ બિલ્લી આપણે આ છે ને બિલ્લીનું ઝાડ છે એટલે બિલ્લીના પાંદડા જોઈએ છે અભિષેક કરવા માટે. તો આ જો બિલ્લી અપડે છે, અપડે લઈએ ને તો પછી વાં બધો ડાયરો બાકી તો બેઠો છે, અમે બે ત્રણ જણા આવ્યા છે અપડવા માટે, અપડે ને પાછા ઈકોરા જઈએ. ચાલો તો અટાણે છે ને બારક જેવું વાગ્યું અડધી રાતના, ને અમે છે ને આગણી ઘેર આવ્યા ને તારનો પછી આપણે વિડીયો શૂટ નહોતો કર્યો, કારણ કે નાથી અમે ડાયરેક્ટ ડાયરેક્ટ પોરબંદર વયા ગયા હતા ને મોબાઈલમાં ચાર્જિંગનો પ્રશ્ન મોટો હતો, એટલે ચાર્જિંગ નહોતું એના હિસાબે પાછો કોઈ કટકો ન બનાવ્યો ને ઓલા લોકોને જે આપણે વાત કરતા હતા ને ગાડી લઈને ન આવ્યા એ લોકોને ત્યાં એ ટ્રાફિકમાં એટલા મૂંઝાઈ ગયા હતા ને પછી એની આવવાનું પ્લાન જ કેન્સલ કર્યો ને આપણે કિલેશ્વર બહેન વાટ જોયા રાખ્યા કે આગળ આવી ગયા આગળ આવી ગયા, પણ એ નહોતા આવ્યા ને એ ત્યાંથી ઘૂમલી વ્યા હતા, એટલે એ આખું સેટિંગ વિખાઈ ગયું હતું. એ લોકો ત્યાં વ્યા ગયા, અમે કિલેશ્વરના દર્શન કરી આવ્યા. પછી અમે ખોડિયાર હોટેલ ભેગા થઈ ગયા હતા, પણ પછી પાછો ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો ત્યાંથી ડાયરેક્ટ પોરબંદર જવાનું નક્કી કર્યું, ઘેર જ નહોતા આવ્યા. પછી વિડીયો નહોતો બનાવ્યો ચાર્જિંગના હિસાબે. આગળ ઘેર આવ્યા છે. હવે અમે છે ને તાળું ઉઘીડું નથી, કારણ કે સાવી શાંતિ પાસે છે ને શાંતિ છે એ ફોર વ્હીલમાં છે, એટલે અમે ને હાટુભાઈ છોકરો બે આગળ આવ્યા હતી, જો વાટ જોઈને બેઠા એ લોકો રસ્તામાં પાછા હોટેલે ખાવા આવી આગળ. આગળ એનો ફોન આવ્યો હતો, એ અમારા હાટું આગળ પાઉંભાજીનું પાર્સલ લેતા આવી છે, આવે એ ઘેર તો આ હાસણું ઉઘડે તો પછી કંઈક હમણી પાઉંભાજી જડે. ત્યાં તો કટક બટક જેવું તેવું આ લોકો તો કરાવ્યા ને મને ખાધા પછી છે ને મેળ ન આવે એટલે મેં તો કંઈ ખાધું જ નથી. એવી આગળ આવે ને તો ખાઈને પછી આપણે આરામ કરીએ. તો આવું કંઈક હતું ને આજનો દી અમારો આવો કંઈક ગો. ચાલો તો જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.